ભાખર ગામે ભાગવત કથા અને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે ડીસા શહેરમાં ભવ્યથી ભવ્ય પોથી યાત્રા નીકળી. કથાકાર પૂજ્ય રમેશભાઈ ઓઝા વ્યાસપીઠ પરથી કથાનું રસપાન કરાવશે. ડીસા નજીક ભાખરના ડુંગર પર બિરાજમાન ઈસ્માની માતાના મંદિરે શ્રીમદ ભાગવત કથા, એકસો આઠ કુંડી સહસ્ત્રચંડી મહાયજ્ઞ તેમજ શંકર ભગવાનના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ એમ ત્રિવિધ કાર્યક્રમનું મહાઆયોજન કરવામાં આવ્યું છે, જેમાં આજે કથાના મુખ્ય યજમાન પી એન માળીના નિવાસસ્થાનેથી ભવ્યથી ભવ્ય પોથી યાત્રા નીકળી હતી. ડીસાથી દાંતીવાડા રોડ પર આવેલ ભાખરની પર્વતમાળાઓમાં બિરાજમાન શ્રદ્ધેય શ્રી ઈસ્માની માતા યાત્રા ખાતે પૂજ્ય મહંત શ્રી એક હજાર આઠ રઘુનાથ ગિરિજી મહારાજ તેમજ ચાતુર્માસે બિરાજમાન મહાકાલ સેનાના સંસ્થાપક દિગંબર સંત શ્રી ખુશાલ ભારતીજી મહારાજ અને નાની ભાખરના ગ્રામજનો દ્વારા મહાદેવજીની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે એકસો આઠ કુંડી સહસ્ત્રચંડી મહાયજ્ઞ તેમજ શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ સત્તરથી ત્રેવીસ નવેમ્બર સુધી ચાલનારી કથામાં આંતરરાષ્ટ્રીય કથાકાર પૂજ્ય રમેશભાઈ ઓઝા ભાઈ શ્રી વ્યાસપીઠ પરથી કથાનું રસપાન કરાવશે. કથાના મુખ્ય યજમાન તરીકે ડીસાના શ્રેષ્ઠી પી એન માળી પરિવાર લાભાર્થી બન્યા, ત્યારે મહોત્સવના પ્રારંભે કથાના મુખ્ય યજમાન પી એન માળીના ડીસા ખાતેના બીડી પાર્ક ખાતેના નિવાસસ્થાનેથી ભરાતી ભવ્ય ભરાતી ભવ્ય પોથી યાત્રા નીકળી હતી. યાત્રામાં એક હાથી, એકવીસ ઘોડા, પંદર બગી સાથે દેશભરમાંથી પધારેલા સાધુ સંતો, મહંતો, અઘોરી બાવાઓની જમાત, વિશાળ સંખ્યામાં કળશધારી બહેનો, નાની ભાખર, મોટી ભાખર, ભાખર ખેડા, કોટડા તેમજ ઈસ્માની માતા યાત્રાધામ આજુબાજુ વિસ્તારના ગ્રામજનો સહિત ડીસાના આગેવાનો શોભાયાત્રામાં જોડાયા હતા. આ મહોત્સવમાં બનારસ અને દક્ષિણ ભારતના પ્રખર પંડિત આચાર્ય દ્વારા સહસ્ત્રકુંડી ચંડી મહાયજ્ઞમાં આચાર્ય તરીકે વૈદિક શાસ્ત્રોચ્ચાર કરાવશે. તારીખ પચીસ નવેમ્બર સૂચિલા સુધી ચાલનારા મહોત્સવમાં તારીખ સત્તરથી ત્રેવીસ નવેમ્બર સુધી દરરોજ બપોરે બેથી સાડા પાંચ સુધી શ્રીમદ ભાગવત કથા યોજાશે. કથા દરમિયાન રાત્રે રાજભા ગઢવી, કીર્તિદાન ગઢવી, માયાભાઈ આહિર, દેવપગલી અને પ્રકાશ માળી બાળોત્રા જેવા આંતરરાષ્ટ્રીય કલાકારો પણ અને લોક સાહિત્ય અને હાસ્ય પીરસશે. આ મહોત્સવ દરમિયાન દરરોજ ભાવિ ભક્તો અને શ્રોતાઓ માટે બંને ટાઈમ ભોજનની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. આ પ્રસંગે મહંત શ્રી એક હજાર આઠ રઘુનાથ ગિરિજી મહારાજ તેમજ દિગંબર સંત શ્રી ખુશાલ ભારતીજી મહારાજ અને મુખ્ય યજમાન પી એન માળીએ સર્વેને મહોત્સવના દર્શન કરવા તેમજ કથા શ્રવણનો લાભ લેવા ભાવભર્યું આમંત્રણ પાઠવ્યું.